પણ આપણે ભગવાનને જે કાંઈ પણ સમર્પિત કર્યું છે, ભગવાન એમાંથી ભોજન કરે છે, પણ આપણને ખબર નથી પડતી તો ભગવાન એમાંથી શું જમે છે, શું ભોજન કરે છે. તો આપણા સંતો કહે, આપણા વિદ્વાનો કહે કે ભગવાન એમાંથી રસાસ્વાદ, એનો રસ લે છે, એનો સ્વાદ લે છે, રસ ગ્રહણ કરે છે. એટલા માટે આપણે ભગવાનને જે કાંઈ પણ સમર્પિત કરી હોય સામગ્રી, એ સામગ્રીની પછી પ્રસાદ બને છે. ભગવાન આરોગી લે ને પછી, ત્યાર સુધી તો માત્ર સામગ્રી છે. એ સામગ્રી અર્પણ કરીએ, ભગવાન એમાંથી રસાસ્વાદ લે ત્યારે એ પ્રસાદ બને, અને એ પ્રસાદ બને પછી આપણે પ્રસાદ ગ્રહણ કરીએ છીએ. એટલે આપણા ઋષિવરો એમ કહે કે પ્રસાદ એટલે કે પ્રભુના સાક્ષાત દર્શન. પ્ર સા અને દ, પ્ર એટલે કે પ્રભુ, સા એટલે કે સાક્ષાત અને દ એટલે કે દર્શન. ભગવાનના દર્શનનો આપણે સ્વીકાર કરીએ છીએ અને એ ગ્રહણ કરીએ છીએ. તમે જુઓ, તમારા ઘરે ભગવાન સત્યનારાયણ દેવની કથા કરો અને તમે ભગવાનને શીરો અર્પણ કરો, એ અર્પણ થઈ ગયા પછી શીરો જે ખાવાની મજા આવશે એ કંઈક અલગ મજા છે. અને ત્યારે આપણે એમ કહીશું કે ઓહો, આજે તો આ શીરો જે બન્યો છે ને અદ્ભુત બન્યો છે. શીરો બન્યો છે એ અદ્ભુત નથી, ભગવાને આરોગ્યો છે ને એટલે તમારો શીરો અદ્ભુત થયો છે. બાકી તમારા વેવાણ આવે, વેવાઈ આવે ત્યારે તમે બનાવો અને એવો સ્વાદ આવશે નહીં આવે. તમે એમ કહેશો કે શીરો ખાવાની મજા ન આવે, પણ એ જ શીરો ભગવાન સત્યનારાયણ દેવને ખવડાવ્યો હોય ત્યારે તો કે એ સારો લાગે છે અને એ આપણે ખાઈએ, બે ચાર દુના ખાઈ જઈએ. ગઈકાલે આપણે ભગવાનને છપ્પન ભોગ ધર્યો હતો, તો એ છપ્પન ભોગ આપણે ભગવાનને ધરી દીધો, પછી આપણને ખાવાની ખૂબ ઈચ્છા થઈ કે લાવો આપણે ખાઈએ, આપણે ખાઈએ. પણ એ જ મીઠાઈ આપણે લગ્ન પ્રસંગમાં ગયા હોય ત્યારે પડી હોય તો આપણે ખાઈએ છીએ, વધારેમાં વધારે એક ટુકડો, બે ટુકડા, ગમે એવી મીઠાઈ હોય ને, કદાચ રબડી હોય કે ગમે તે હોય, આપણે કદાચ એક વાટકી લઈએ, બે વાટકી લઈએ, પણ આ જે ભગવાનને ધરેલો હોય ને એમ થાય કે લાવને હું આમાંથી પ્રસાદ લઉં, આ પ્રસાદ લઉં, પેલી લઉં. શું કામ? તો કે ભગવાને એમાંથી ગ્રહણ કર્યું છે. એટલે ભગવાનનું એક નામ છે રસો વૈ સહ. ભગવાન રસ ગ્રહણ કરે છે.